રામજીને ભણવા માટે જવાનું હતું, ભણવા પહેલા યજ્ઞોપવીત સંસ્કાર લેવો જોઈએ. આપણી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ શિક્ષા અને દીક્ષાની સંસ્કૃતિ છે. અને આપણી સંસ્કૃતિમાં જો બુદ્ધિ ભગવાને આપણે આપી છે, પણ બુદ્ધિ ભોગ માટે વાપરે, જેટલો વધારે બુદ્ધિશાળી એટલો વધારે ભ્રષ્ટાચારી. જેટલા એટલા બુદ્ધિશાળી આતંકવાદીઓ છે, બધા બુદ્ધિશાળીઓ છે ને, IT ભણેલા છે. બુદ્ધિશાળી વધારે ભ્રષ્ટાચારી બને છે. શિક્ષાનું જેટલું મહત્વ નથી આપણી સંસ્કૃતિમાં, એટલી દીક્ષાનું મહત્વ છે. અત્યારે આ પ્રાથમિક શાળાના બધા બાળકો છે, શિક્ષાની જેટલી જરૂરિયાત છે એટલી દીક્ષાની પણ જરૂરિયાત છે. અને દીક્ષા છે, અત્યારે હું અહીંયા આવ્યો કથામાં, એ દિવસે વાવલી ગામના એક કેશુરભાઈ વાઢેરના વિદાય સમારંભમાં શિક્ષક નિવૃત્તિનો દિવસ હતો ને એને વિદાય સમારંભમાં થઈને હું આવ્યો. ત્યારે હું બોલ્યો કે પ્રાથમિક શાળાનો શિક્ષક જે પોતાની અંદર રહેલી સ્કિલ બાળકમાં આપી શકે એટલો બીજો કોઈ ન આપી શકે. એવા માટે આપી શકે કે અથર્વેદનો મંત્ર છે, હસ્તાભ્યામ દશ શાખાભ્યામ જીહ્વા વાચ પુરોગવી અનામયિત્નુભ્યામ હસ્તાભ્યામ તાભ્યામ વા મૃષામસી. આ 10 આંગળીઓથી તમે કોઈ પણ વ્યક્તિ પોતાની ઓરા બીજા કોઈ વ્યક્તિને આપી શકે. આજની ભાષામાં એને કહેવાય રેકી. મિકાઓ અસુઈ નામનો એક જાપાનનો વ્યક્તિ થયો, એને રેકીની સંશોધન કર્યું. આજે પણ અમારે વેરાવળમાં એક શશીબેન તિવારી કરીને છે, એ બધાને રેકી આપે, ફોન કરે. પહેલાં તો ઓલો ફોન હતો, કોઈ ફોન કરે ને કે મારો હાથ દુખે છે, કે રિસીવર રાખો હાથ ઉપર, અહીંયાથી કંઈ શબ્દો બોલે એટલે હાથ મટી જાય. કોઈ કંઈક પગ દુખે કે રિસીવર રાખો પગ ઉપર, એ ત્યાંથી મંત્રો બોલે એટલે રેકી આપે, અહીંથી મટી જાય. મેં એને એક દિવસ પૂછ્યું કે તમે રેકીવાળા કેટલા લોકો છે? કે અમે 65 લોકો છે. મેં કીધું કે એમાં સક્સેસ કેટલા લોકો છે? કે અમે 2 લોકો. મેં કીધું આ રેકીનો પ્રતાપ નહીં, આ ભજનનો પ્રતાપ છે. ભજનથી સામે તમે જે મંત્ર બોલો એ મંત્રની એક ઉર્જા શરીરમાં આવે અને એ ઉર્જા હાથથી ઉર્જાઓ બહાર નીકળે. અને હાથથી તમે આ 10 આંગળીઓ કોઈ પણ વ્યક્તિ ઉપર પધરાવો, 10 આંગળીઓ, એટલે ઓલો સામેવાળો નિરોગી થઈ જાય. અને નિરોગી થવા માટે તમારે એના આ દસે દસ આંગળીઓ કોઈના મસ્તક ઉપર પધરાવો એટલે માથે હાથ મૂકવાની પદ્ધતિ હતી, એ ઉર્જા ટ્રાન્સફર કરવાની પદ્ધતિ છે. અને કોઈ પણ વ્યક્તિને ઉર્જા ટ્રાન્સફર કરવી એક પ્રાથમિક શાળાનો શિક્ષક જ છે કે બાળકના માથા ઉપર હાથ મૂકી શકે, એની પાછળ ઢીકો મારી શકે, એના કાન પકડી શકે. હવે તો શિક્ષકોને મનાઈ આવી ગઈ છે. બાકી ખરેખર એ ઉર્જા ટ્રાન્સફર, શિક્ષકની ઉર્જા ટ્રાન્સફર કરવાની સૌથી મોટી પદ્ધતિ છે. આને કહેવાય પ્રાણ ઉપચાર, પ્રાણ શક્તિ ઉપચાર પદ્ધતિ.
આમાંથી કોઈ પુસ્તકો વાંચતા હોય તો પોલ બ્રન્ટન નામનો એક વ્યક્તિ છે, જેણે એક પુસ્તક લખ્યું, સર્ચ ઇન સિક્રેટ ઇન્ડિયા. આ વાંચવા જેવું છે. તમે આ ન વાંચી શકો તો ગુજરાતીમાં એક પુસ્તક છે, વાંચજો. વૈશ્વિક ચેતના નામનો ગ્રંથ છે, ડોક્ટર કર્નલ બક્ષીએ લખ્યો છે. એણે રમણ મહર્ષિને વિદેશમાં કોઈ પ્રસિદ્ધ કરનારું હોય તો એ પોલ બ્રન્ટન છે. વિશુદ્ધાનંદ કાનંદજીને કોઈ વિદેશમાં પ્રસિદ્ધ કરનારું હોય તો એ પોલ બ્રન્ટન છે. વિશુદ્ધાનંદ કાનંદજીએ એક ભવિષ્યવાણી કરી. આપ સૌને પણ કહી દઉં એટલે આપ અત્યારે જાગૃત થઈ જાઓ. એની ભવિષ્યવાણી છે કે ત્રીજું વિશ્વયુદ્ધ થશે અને ત્રીજું વિશ્વયુદ્ધ છે એ પરમાણુ યુદ્ધ હશે. એ વોર કોઈ સામાન્ય આમ ગોળી કે બંદૂકથી નહીં હોય કે તોપથી નહીં હોય, એ વાયરસ વોર હશે. એકબીજા એકબીજા દેશ વાયરસ છોડશે. અને હમણાં કોરોના ગયો, એ વાયરસ વોરનું એક નાનકડું એવું દ્રષ્ટાંત હતું. એવો વાયરસ છોડશે કે જે વાયરસની કોઈ દવા જ નહીં હોય. કોરોનાની શું દવા હતી? આ તો બધાએ વેક્સિનને અપાવી, આ તો બધું આપવામાં આવ્યું કે એનાથી રક્ષણ થાય, બાકી કોઈ પ્રોપર દવા આજ સુધી નથી શોધાણી હો. એક પણ ડોક્ટર કહી દે કે કોરોનાની એક કોઈ પ્રોપર દવા હોય, કોઈ દવા નહીં. કોઈ હોસ્પિટલો તમને બચાવી નહીં શકે, કોઈ ઔષધિ બચાવી નહીં શકે, કોઈ દવાઓ નહીં બચાવી શકે. ત્યારે બચવું હોય તો કેમ બચી શકશો? એ વિશુદ્ધાનંદ કાનંદજી કહે, ત્યારે બચવું હોય તો પ્રાણ શક્તિ ઉપચાર પદ્ધતિથી તમે બચી શકશો, ઓરાથી બચી શકશો. કોઈ ઓરાવાળો વ્યક્તિ છે એ પોતાની અંદર રહેલું ભજનનું બળ હોય ને ભજનના બળથી હાથ આમ કરીને તમારા માથા ઉપર મકશે તો રોગ ઘટી જશે. આના સિવાય બીજો કોઈ ઉપાય જ નહીં હોય. એટલે આપણી સંસ્કૃતિમાં પગે લાગવાનું મહત્વ હતું ને હાથ મુકાવવાનું મહત્વ હતું. આ પાછું આવવું જ પડશે વળી ફરીને ત્યાં ને ત્યાં. આ નથી આવતા. હવે પેલા બધાએ ચોયણી પહેરતા મૂકી દીધી, તો હવે ઓલા પેન્ટ આવી ગયા ચોયણી જેવા, તો વરી ફરીને પાછું ત્યાં જ આવશે. અને એ અમુક જે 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 અહીંયા ભગવાન ને દીક્ષા આપવાની છે, અને દીક્ષા સૌથી વધારે, જે દીક્ષાનો મતલબ છે મંત્રની ઉર્જા. પેલા આપણા ગામડાઓમાં પણ હતું કે નાના બાળકના કાન ફૂંકવા માટે, દીકરાનો જન્મ થયો કે કોઈ મહાપુરુષ પાસે કે કાન ફૂંકી દ્યો નહીં, કાન ફૂંકી દ્યો એટલે દીક્ષિત કરી દો, ઉર્જા પધરાવી દેવી એમ. એ દીક્ષિત થઈ જાય પછી શિક્ષિત થાય. અને એ દીક્ષિત થઈને શિક્ષિત થાય તો એ જે અધ્યયન કરે એ લોક કલ્યાણ માટેનું અધ્યયન કરે, પોતાનું પેટનું પોષણ કરવા માટે નહીં. અને ભગવાન અધ્યયન કરવા માટે જવા પેલા યજ્ઞોપવિત ધારણ કરી છે. અને જેવી જનોય ધારણ કરી છે, જનોય ધારણ કરીને ભગવાન અધ્યયન કરવા માટે છે. ભગવાન ભયે કુમાર જબહી સબ ભ્રાતા, દિન્હ જનેઉ ગુરુ પિતુ માતા. પોતાના ગુરુ પિતા અને માતાના આશીર્વાદ લઈને યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યા છે. દીક્ષા લીધી છે, ઉર્જા લીધી છે અને ઉર્જા લઈને પછી વેદ અધ્યયન કરવા માટે ભગવાન ભણવા માટે ગયા છે ગુરુજીના ઘરે. અને જે ભણવા માટે જાય, જે વ્યક્તિ અત્યારે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ માટે એક વાત હું ચોક્કસ કહીશ. કેટલા વિદ્યાર્થીઓ હાજર છે?
8 ધોરણ સુધીના વિદ્યાર્થીઓ અહીં હાજર છે. આપ સૌ માટે આ એક ચર્ચા કરી અને હું મારી વાતને આગળ વધારું. આપ સૌ માટે એક વાર્તા કરું છું, નાનકડી એવી, આપના સૌ માટે જ છે. અને એ એવા માટે વાર્તા છે વિદ્યાર્થીઓ માટે કે એક ગામ હતું, એવા માટે હું વાર્તા કરું કે તમારા શિક્ષિકા છે દિગીશાબેન, એ અમારા ગામના છે. એટલે મને એવું થયું કે આ બધા ચાંચડ વડમાં જે સ્વાધ્યાય થાય, જે અધ્યયન થાય, એ અધ્યયન એવી પ્રાર્થના કરતો જાઉં કે આ ગામમાંથી કોઈ ડોક્ટર નીકળે, આ ગામમાંથી કોઈ એન્જિનિયર નીકળે, આ ગામમાંથી કોઈ સોલિસિટર નીકળે, આ ગામમાંથી કોઈ કલેક્ટર નીકળે. અને રામ કથાના બીજ બોઈ ગયા છે તો આ સૂક્ષ્મ ઓરા ક્યાંક ને ક્યાંક બાળકોને ટચ થશે જ. આપણે એમ થાય કે દેખાતી નથી, પણ ઓરાઓ દેખાય નહીં, પણ એ વિચાર છોડીને જાઓ પછી વિચાર તમને દેખાતો નથી, પણ વિચાર ક્યાંક ને ક્યાંક સ્પર્શે. એક ગામડું ગામ હતું ને ગામડા ગામમાં બધા આખું ગામ ભેગું થયું કે આપણે મંદિર બનાવીએ, માતાજીનું મંદિર બનાવીએ, મહાકાળીજીનું મંદિર બનાવીએ. બધાએ ફાળો એકત્રિત કર્યો. ફાળો એકત્રિત કરીને પૈસા ભેગા કર્યા. બધા ગામના લોકો ગયા મૂર્તિકાર પાસે કે એટલા પૈસા આપીએ, અમારે એક મહાકાળીની મૂર્તિ બનાવી છે. આણે કહ્યું કે ભલે. આ જંગલમાં ગયો અને આપણી સંસ્કૃતિ તો કેવી છે કે કોઈ પણ વ્યક્તિને ફૂલ તોડવું હોય તો ફૂલની પણ રજા લઈ, ફૂલ તોડવાના મંત્ર છે, બીલીપત્ર તોડવાના મંત્ર છે, તુલસીપત્ર લેવાના મંત્ર છે. શિવપુરાણમાં છે, આચાર્યેન્દુ નામના ગ્રંથમાં છે, બધાને લેવાના એક એક ગ્રંથ છે. તમે જે બિલ્વ વૃક્ષ લેવા જાઓ તો ત્યાં બિલ્વ વૃક્ષમાંથી તમે બિલીપાન લેવા જાઓ તો એના માટેનો મંત્ર છે. અમૃતોદ્ભવ શ્રી વૃક્ષ મહાદેવ પ્રિય સદા ગૃહણામી તવ પત્રાણી શિવ પૂજાર્થમ આદરાત. એવો શ્લોક બોલી લેવાનો કે હે શિવજીની પૂજા માટે આદરપૂર્વક હું આપને વંદન કરું છું, આપના પત્ર ગ્રહણ કરું છું. અમૃતોદ્ભવ શ્રી વૃક્ષ, અમૃતમાંથી આ શ્રી વૃક્ષ ઉત્પન્ન થયું છે અને તમે શિવજીને સદા પ્રિય છો, હું તમારું પત્ર ગ્રહણ કરું છું શિવ પૂજા માટે, એમ કરીને લેવાનું. તો આપણી સંસ્કૃતિ તો એક પથ્થર હતો, મોટો વડલો હતો, વડલા નીચે કાળો પથ્થર હતો. એ પથ્થરને જઈને કહ્યું કે પ્રણામ, હું તમારી ઉપર છીણી અને હથોડીના ઘા કરીશ, લાખો ઘા થશે, તમારી પછી મૂર્તિ બનશે, પછી લોકો તમારી પૂજા કરશે. કે ના ના, જરાય ટાઈમ નથી, આ સુંદર એવો વડનો છાંયો છે, આ હા હા, સુંદર સુંદર હવા વહે છે બાજુમાંથી, બાજુમાંથી નંદી, આ નદી પ્રવાહિત થાય છે, બધો આનંદ છે, હું શા માટે દુઃખ ભોગવું? ના ના, મારી પાસે ટાઈમ નથી, જવા દે. ઓલો મૂર્તિકાર આગળ ગયો, એક નદીના ભેખાડમાં પડેલો કાણો પથ્થર તેને કહ્યું કે ભાઈ, તારી ઉપર 1 લાખથી વધારે છીણી હથોડીને ઘા કરી, મૂર્તિ બનીશ, લોકો તારી પૂજા કરશે. કે ભલે, કાંઈ વાંધો નહીં. ઓલાએ એની ઉપર છીણી હથોડીના લાખો ઘા કર્યા ને મહાકાળીની મૂર્તિ બનાવી.
લાખો રૂપિયાનું મંદિર હતું, એમાં મહાકાળીની મૂર્તિ સ્થાપી, બ્રાહ્મણોએ આવીને પ્રતિષ્ઠા કરી. પ્રતિષ્ઠા થઈ ગઈ પછી તો બધા લોકોએ 56 ભોગ લગાડ્યો, બધાએ આરતી ઉતારી, બધાએ દંડવત પ્રણામ કર્યા. ત્યારે ઓલી મૂર્તિ રાજી થતી, ઓલો પથ્થર રાજી થતો હતો, કાળો પથ્થર, કે આ હા હા, ભલે મને 1 લાખ છીણી હથોડીના ઘા માર્યા, પણ મને ત્યાં કષ્ટ પડ્યું, પણ અત્યારે આલીશાન આ એટલું આરસપારનું મંદિર છે, એમાં મને રહેવા મળે, લોકો મને 56 ભોગ ધરાવે, લોકો મને દંડવત પ્રણામ કરે, આરતી ઉતારે, અત્યારે મને સુખ છે. આપણા જેવો એક કોઈ શ્રદ્ધાળુ આવ્યો છે, એને હાથમાં શ્રીફળ લઈને વધેરવા માટે ગયો તો મંદિરના પૂજારી કે એક મિનિટ ભાઈ, વિટ્રીફાઈડ છે, તૂટી જશે, જાઓ બહાર વધારો. કે પણ બહાર તો કઈ વસ્તુ જ નથી. મંદિરના પૂજારી બહાર આવીને છોકરા વૃંદને કે જાઓ એક પથ્થર લઈ આવો, અહીં રાખી દો, બધા શ્રીફળ અહીં વધેરશે. ઓલા દોડતા દોડતા ગયા, ઓલા વડલા નીચે જે ઓલો પથ્થર ના પાડતો તો એને લઈ આવ્યા ને ત્યાં રાખી દીધો. આખી જિંદગી બધા એના પર શ્રીફળ વધેરા. હવે હું આપને પૂછવા માંગુ છું કે તમે મંદિરની અંદરનો પથ્થર બનવા માંગો કે મંદિરનો બહારનો? મંદિરનો બહારનો પથ્થર બનવા માંગતો આખી જિંદગી તમને બધા ઠેબા મારશે. તમે અત્યારે કહી દો કે મારા બાપુજીને તો 25 વીઘા જમીન છે, બરફની ફેક્ટરી છે, મારે કંઈ કરવાની જરૂર નથી અને મારે બધું સુખ છે, 100 વીઘા જમીન છે પિતાજીની, મારે તો આ બરાબર મકાન સારું, ગાડી બધું, મારે કંઈ કરવાની જરૂર જ નથી. બધા તમે એ સુખમાં રહેશો કે મારે શા માટે દુઃખ સહન કરવું? જો તમે દુઃખ સહન નહીં કરો અને સુખમાં રહેશો તો આખી જિંદગી બધાના ઠેબા ખાશો. તમે વિદ્યાર્થી અવસ્થામાં દુઃખ ભોગવવા માટે તૈયાર થશો, છીણી હથોડીના ઘા પડશે લાખ, પણ અત્યારે તમારા મિત્ર અત્યારે ન બને તો કાંઈ વાંધો નહીં, પણ તમે કલેક્ટર બની જશો પછી આખું ગામ તમારું મિત્ર બની જશે. તમે મોટા પદ ઉપર જતા રહેશો પછી આખું ગામ તમારું મિત્ર બની જશે. અત્યારે તમે મામાન્યા લગ્નમાં ન જઈ શકો, બીજે ક્યાંય ન તો દુઃખ ન કરતા, એ છીણી હથોડીના ઘા છે. પિક્ચર જોવા ન શકો, છીણી હથોડીના ઘા છે. આઈપીએલની મેચ જોવા ન જઈ શકો, એ છીણી હથોડીના ઘા છે. પણ એ ઘા ખાશો ને તમને મૂર્તિ બનાવવા માટે તમારા શિક્ષકો તમને કહે નખ કાપીને આવો, તમારા શિક્ષકો કહે કે વાળ કપાવીને આવો, તમારા શિક્ષકો કહે કે તમે બ્રશ કરીને આવો, તમારે એટલા કલાક વાંચીને આવો, આ લેસન તૈયાર હોવું જોઈએ. એ તમને મૂર્તિ બનાવવા માટે છે. એ ભલે તમને છીણી હથોડીના ઘા લાગતા હોય, પણ એક સમય મૂર્તિ બની જશો, આખું જગત તમારી પૂજા કરવા આવશે, તમને વંદન કરવા આવશે. તમે કહેશો કે મારે કંઈ ભણવું નથી ને રખડે ઈ રાજા ને ભણે ઈ ભિખારી, તો પછી આખી જિંદગી નક્કી કરવાનું છે તમારે ઠેબા ખાવા, શ્રીફળ ખાવા કે પછી મંદિરની અંદરનું મૂર્તિ બનવું છે. સંકલ્પ કરી લ્યો, જેટલા અહીંયા બાળકો વિદ્યાર્થી ભણવા માટે આવ્યા છે, કે હું 2 કલાક મારું સ્વાધ્યાય નિત્ય કરીશ. અને હું આપ સૌને કહું કે હું આજે પણ મેં તબ તક રહું વિદ્યાર્થી જબ તક ઉઠે ના મેરી અર્થી. જ્યાં સુધી મારી અર્થી ન ઉઠે ત્યાં સુધી હું વિદ્યાર્થી જ છું. આજે પણ 2 કલાક સ્વાધ્યાય નિત્ય કરું છું. આજે પણ હું એમએ થઈ ગયો, પીએચડી થઈ ગયો, નેટ થઈ ગયો, ડિલીટ થઈ ગયો, તો એ આજે 2 કલાક ભણું છું, 2 કલાક વાંચું છું. મારા લગ્નના દિવસે પણ મેં 2 કલાક સ્વાધ્યાય કર્યું, લગ્નના દિવસે પણ. જ્યારે આવો સંકલ્પ કરો ત્યારે તમારે જ્યાં પહોંચવું હોય ત્યાં પહોંચી શકો. તમારે નક્કી કરવાનું છે 2 કલાક ખાલી લેસન આપે એમ નહીં, 2 કલાકના સ્વાધ્યાય વિના જેમ કોઈ સંકલ્પ કરે કે ભગવાનની પૂજા કર્યા વિના હું અન્ન મુખમાં નહીં મૂકું, એની જેમ તમે પણ સંકલ્પ કરો કે 2 કલાકના વાંચન વિના હું ક્યારેય સુઈશ નહીં, એવો સંકલ્પ કરે કોઈ પણ ભોગે. અધ્યયનમેવ છાત્રાણામ પરંતપ, વિદ્યાર્થીનું અધ્યયન જ તપ છે, એનાથી મોટું બીજું કોઈ તપ નથી. એવો સંકલ્પ કરે તો ચાંચડ વડમાંથી કોઈ વાઇસ ચાન્સલર બનશે, કોઈ વીસી બનશે, અહીંયાથી કોઈ વીસી બને, કોઈ કુલપતિ બને. એવા ભાવ સાથે ભગવાન પોતે પણ ભણવા માટે ગયા. એટલે તમારા માટે આ ચોપાઈ ખાસ આજના વિદ્યાર્થીઓ માટે છે. આ પોતે પરબ્રહ્મ પરમાત્મા પોતે પણ સ્વાધ્યાય કરવા માટે ગુરુના ઘરે ગયા. અહીંયા શબ્દ રાખ્યો છે રઘુ રાઈ. રાય એટલે રાજા. રઘુકુળના રાજાને પણ ગુરુના ઘરે જઈને ભણવું પડતું. ઘરે ભણાવવા ટ્યુશન વાળા આવતા હોય એમાં બાળક ભણી જ ન શકે. તમારે તો ગુરુના ઘરે જઈને ભણવું પડે, નિશાળે જઈને ભણવું પડે. એનાથી પણ આગળ હોસ્ટેલમાં જઈને ભણે. એ તો 14 વર્ષ સુધી હું હોસ્ટેલમાં ભણ્યો, 14 વર્ષ. એટલે આપ સૌ લોકોને કે હોસ્ટેલમાં જે ભણવાનો આનંદ છે એમાંય સામે બધા ભણવા વાળા હોય, વાતાવરણ મળે. અહીં તો હાલતા મેળો આવે ને મંડપ આવે ને હાલતા લગ્ન આવે ને, ક્યાં તો એક જ વાતાવરણ. એટલે ભગવાન પણ અધ્યયન કરવા માટે વશિષ્ઠ ગુરુના આશ્રમે જાય છે. એવા રાજા, એટલે વિદ્યાર્થીઓ માટે આ ચોપાઈ સમર્પિત.
ઓ ગુરુ ગૃહ ગયે પઢન રઘુરાઈ, અલ્પકાલ વિદ્યા સબ આઈ.
ગુરુ ગૃહ ગયે પઢન રઘુરાઈ, અલ્પકાલ વિદ્યા સબ આઈ.
ઓ ગુરુ ગૃહ ગયે પઢન રઘુરાઈ,
ગુરુ ગૃહ ગયે પઠન રઘુરાઈ,
અલ્પકાલ વિદ્યા સબ આઈ.
અલ્પકાલ વિદ્યા સબ આઈ.
ગુરુ ગૃહ ગયે પઢન રઘુરાઈ, અલ્પકાલ વિદ્યા સબ આઈ.
ગુરુ ગૃહ ગયે પઢન રઘુરાઈ.